હેલો ફ્રેન્ડ્સ, શિયાળામાં જમાતો સ્પેશિયલ ગુંદર પાકની રેસીપી લાવી છું. આજે મસ્ત એવો ગુંદર પાક બનાવવાનો છે કે જે શિયાળામાં જમાય છે અને સાંધાના દુખાવા પણ મટી જાય છે અને ગુંદર પાક બધાને શિયાળામાં એકવાર જમવો જ જોઈએ. તો કેટલો ટેસ્ટી ગુંદર પાક બનાવ્યો છે અને આવી રીતનો ગુંદર પાક તમે બનાવીને સ્ટોર પણ કરી શકો છો અને એકદમ પોચો બને છે ને આવા ડબ્બામાં તમે પેક કરીને નાની મોટી તમારી વેબસાઇટ પણ ખોલી શકો છો. તો મસ્ત એવો ગુંદર પાક બનાવવાનો છે. ચાલો મારા રસોડામાં. તો એના માટે મેં ગોળ લીધો છે, બદામ, કાજુ અને આ છે બાવળિયો ગુંદર અને ઘઉંનો લોટ, અને એને મેં ઓલરેડી શેકીને રાખ્યો છે, એટલે કે આપણે વધારે ટાઈમ વેસ્ટ ના થાય એટલે મેં ઓલરેડી શેકી લીધો હતો. અને હવે આપણે ઘી ગરમ મૂક્યું છે અને કઢાઈ આપણે જે લઈ છે ને એને હેવી બોટમવાળી લેવાની, એટલે કોઈ વસ્તુ બળે નહીં. અને ઘી ગરમ થયું એટલે આપણે એક ગુંદરનો કટકો નાનો એવો નાખ્યો અને જોયું કે ઉપર આવે છે તો એકદમ સરસ એવો પાકવો જોઈએ, ગુંદર કાચો ના રહેવો જોઈએ. તો ઘી એકદમ ગરમ થાય ને પછી જ આપણે એમાં ગુંદર એડ કરવાનો છે અને ગુંદર કાચો રહેશે ને તો દાંતે ચોંટશે અને આપણો બધોય ગુંદર પાકની રેસીપી ખરાબ થઈ જશે. તો આ રીતે આપણે ગુંદરને તળી લેવાનો છે એકદમ ગરમ ગરમ ઘીમાં. તો આ રીતનો હું ઝારો વાપરું છું, તો કોઈ બી વસ્તુ આપણને જો ફ્રાય કરવી હોય એટલે કે તળવી હોય ને તો ઇઝી થાય છે. તો સરસ એવો આપણો ગુંદર તળાઈ ગયો છે. તો આ રીતે બધો ગુંદર મેં તળી લીધો છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલો સરસ એવો ફટાફટ ગુંદર તળાઈ જાય છે અને બધું બહુ ફેલાતો પણ નથી. તો આ રીતનો તમારે ઝારો એક વસાવી લેવાનો, બહુ મોંઘો પણ નથી આવતો. તો બધી વસ્તુ આ રીતે તળી લઉં છું, ઘણી બધી વસ્તુ. તો આ રીતનો એક ઝારો મેં વસાવ્યો છે અને આમાં જ બધી આપણે વસ્તુ તળી લેવાની છે, એટલે કે હવે બદામ તળવાની છે અને હલકી એવી ફ્રાય કરવાની છે બદામને, બહુ લાલ ના થઈ જવી જોઈએ કે બળી ના જવી જોઈએ, નહીંતર આપણો બધો રેસીપીનો ટેસ્ટ ખરાબ આવે છે. તો સરસ એવી આપણે બદામને પણ ફ્રાય કરી લેવાની છે, હલકી ફુલકી ફ્રાય કરવાની છે, સરસ એવી સ્મેલ આવે એ ટાઈપની. તો ફ્રેન્ડ્સ, આપણી બદામ પણ તળાઈ ગઈ છે, સરસ એવી મસ્ત ક્રન્ચી થઈ ગઈ છે. અને આ રીતે તળીને બધું એડ કરશો ને તો સરસ એવો જે આપણે રેસીપી બનાવી છે ને એમાં ક્રન્ચીનેસ આવશે ને સરસ એવું ખાવામાં પણ સારું લાગશે. તો હવે આપણે કાજુને પણ તળી લેવાના છે. કાજુને બદામ બે સાથે નથી તળવાના, કાજુ ફટાફટ બળી જાય છે અને બદામ થોડી કાચી રહેશે, એટલે બેને અલગ અલગ જ ફ્રાય કરવાના છે. તો મેં હવે કાજુ અને બદામ બંને ફ્રાય કરી લીધું છે અને હવે આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો આ ગુંદરને જે આપણે તળ્યો હતો ને એને થોડો આ રીતે ક્રશ કરી લેવાનો છે, આખો નથી એડ કરવાનો અને સાવ દળેલો પણ આપણે યુઝ નથી કરતા. તો આ રીતે મને તો લોટો વધારે ફાવે છે, તો હું આ રીતે જ વધારે પાક ગુંદરને ક્રશ કરું છું. તમે કોઈ બીજી રીતે કરતા હોય તો મને કમેન્ટ પણ કરજો કે તમે કઈ રીતે ગુંદરને ક્રશ કરો છો. તો હું તો પહેલેથી જ દેશી રીતેથી જે દાદી નાની કરતા ને એ જ રીતે હું ગુંદર પાક બનાવું છું. તો આ રીતે હું જે દેશી લોટો હોય ને એનેથી જ ગુંદરને બધો ક્રશ કરું છું. સરસ એવો બધો ગુંદર ભાંગી ગયો છે, તમે જોઈ શકો છો કે કેટલી સરસ ઇઝીથી આ આપણે ગુંદર બધું ક્રશ થઈ જાય છે. અને હવે આપણે કાજુને પણ થોડા એવા ટુકડા કરી લેવાના છે, નાનું મોટું કરવાનું છે, બહુ વધારે એને ભૂકો પણ નથી કરવાનો અને વધારે મોટા કટકા પણ ના રહેવા જોઈએ. તો આ રીતે ખાંડણીમાં આપણે કાજુને થોડા એવા ભૂકો કરવાનો છે, એટલે કે નાના મોટા ટુકડા કરવાના છે. તો સરસ એવો આપણે એને ફ્રાય કર્યું છે એટલે ટેસ્ટ તો બહુ સરસ આવવાનો છે. તો આ રીતે વારાફરતી એકસાથે બધું એડ કરશો ને તો ઉપર ઉપર ભાંગી જશે, એને નીચે કટકા રહી જશે. તો આ રીતે આપણે થોડું થોડું કરીને આ રીતે થોડું એવું ખાંડણી દસ્તામાં એને ક્રશ કરવાનું છે, એટલે કે ખાંડવાનું છે, એટલે વધારે બારીક પણ ના થઈ જાય. તો આ રીતનું આપણે કાજુ બદામના કટકા કરી લેવાના છે અને થોડો નીચે ભૂકો થઈ જશે ને તો પણ એ સારું જ લાગે છે. તો આ રીતે મસ્ત એવું બધા કાજુ બદામને આપણે ખાંડી લેવાના છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, થોડા એવા ઠંડા થાય ને પછી જ આ બધી પ્રોસેસ કરવાની છે, ગરમ ગરમ આ પ્રોસેસ નથી કરવાની. તો થોડા એવા કાજુ બદામ ઠંડા થયા હતા પછી જ મેં આ બધું કર્યું છે. તો હવે આપણે કાજુ અને બદામના બધું આ રીતે નાના નાના ટુકડા પણ કરી લીધા છે અને એક વાસણમાં આપણે લઈ લેવાનું છે. અને રેસીપી બનાવીએ ને ત્યારે વાસણ તો બહુ જ બધા બગડે છે અને પ્લેટફોર્મ તો એવું બધું ફેલાઈ જાય છે. અને ગરમ જે ઘી હતું ને એમાં જ આપણે થોડું ઘી એડ કરવાનું છે. મેં મોટી બે ચમચી જેટલું એડ કર્યું છું. થીજેલું ઘી છે ને એટલે તમને બે ચમચી લાગે છે ને આમ થોડું વધારે થશે. અને હવે આપણે ઘી ગરમ થઈ જાય એટલે એમાં આપણે ગોળ એડ કરવાનો છે. ગોળ આપણે સુધારી લીધો હતો, એટલે કે છરીથી એને એકદમ બારીક કરી લીધો છે. અને તમે ખાંડી પણ શકો છો, ખાંડીને પણ ભૂકો કરી શકો છો, પણ મોટી મોટી કણી ના રહી જાય. સુખડીમાં સારી લાગશે પણ આમાં બહુ સારી નહીં લાગે, એટલે સરસ એવો તમારે છરીથી જ એને સરસ ભૂકો કરી લેવાનો છે ગોળનો. અને મેઝરમેન્ટમાં તો એવું છે કે તમે જેટલો લોટ લીધો હોય ને એનો અડધો ગોળ લેવાનો છે અને ગોળનું અડધું ઘી લેવાનું છે. એ મારું માપ છે, એમાં તમે થોડું ઘણું વધારે ઓછું પણ કરી શકો છો, કોઈ રેસીપી ખરાબ નહીં થાય. અને એક મારી ટ્રીક છે કે આ રીતે આપણે થાળીને ગ્રીસ કરીને રાખી હોય તો એમાં ઘી અત્યારે શિયાળો છે તો થીજી જાય છે, તો આ રીતે ગરમ ગરમ કઢાઈ છે તેની માથે રાખી દેશો એટલે સરસ પીગળી જાય છે. તો આ રીતે પણ આપણે એક કામ સાથે બે કામ પણ કરી શકીએ છીએ. નીચે વાસણ ગરમ છે એટલે આ પણ ગરમ થઈ જશે. મેં પહેલેથી ઘી આ રીતે કરીને રાખ્યું હતું પણ થોડું થીજી ગયું છે. તો હવે આપણો પાયો, એટલે કે પાયો નથી કરવાનો, ગોળ માત્ર મેલ્ટ જ કરવાનો છે. જો પાયો કરશો ને તો તમારી રેસીપી એકદમ કડક થઈ જશે અને તમારો ગુંદર પાક ખાવા જેવો નહીં રહે. એટલા માટે ગોળને પીઘાડવાનો છે. માત્ર ગોળ ઓગળી જાય ને એટલે તરત જ એમાં થોડો થોડો કરીને ઘઉંનો લોટ એડ કરવાનો છે, જે આપણે ઓલરેડી શેકીને રાખ્યો હતો એને એડ કરી દેવાનો છે. તો અત્યારે તમે વધારે બનાવ્યું છે એટલે તમને મેઝરમેન્ટ તો મેં આપી દીધું છે કે કઈ રીતનું આપણે કરવાનું છે. અને તોય પણ તમારી કંઈ પણ કમેન્ટ હોય ને તો ફ્રેન્ડ્સ તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો, હું એનો જવાબ તરત જ આપી દઈશ. તો અત્યારે આપણે થોડો થોડો કરીને ઘઉંનો લોટ એડ કરવાનો છે કે આપણને ખ્યાલ આવી જવો જોઈએ કે આમાં આટલો જોશે, થોડું વધારે પણ ના થઈ જાય અને વધારે થઈ જાય એવું લાગે તો ગેસ બંધ કરીને ફટાફટ થોડો લોટ શેકી લેવાનો છે અને એડ કરી દેવાનો છે. અને ઓછો તો બને એવું લાગે કે ઓછો બને તો આપણું સરસ એવું થવાનું છે, એકદમ સરસ. તો આ રીતે આપણે બધો ઘઉંનો લોટ મેં થોડો થોડો કરીને એડ કર્યો છે. અને મોટી કડાઈ હોય તો ગેસ ગેસ ઉપરથી પડી પણ જાય છે, એટલે થોડું તમારે ખ્યાલ રાખવાનું. અને હવે આપણે કાજુ બદામનો ભૂકો કરીને રાખ્યો તો એમાં એડ કરી દેવાનો છે. અને સાઈડમાં સાણસી રાખવી, નહીંતર આ વાસણ છે ને નમી જાય છે, ઘણીવાર એવું થતું હોય છે. તો હવે આપણે એમાં જે ગુંદરને ક્રશ કરીને રાખ્યો તો બધો એડ કરી દેવાનો છે. એટલે આપણે સ્પેશિયલ ગુંદર પાક જ બનાવવાનો છે, એટલે ગુંદર આમાં વધારે એડ કરવાનો છે. અને શિયાળામાં એકવાર તો ગુંદર પાક જરૂરથી જમવો જોઈએ, એટલે આખું વર્ષ આપણે હેલ્ધી રહીએ. તો તમે જોઈ શકો છો કે કઢાઈ આડી અવળી થાય છે. અત્યારે ગેસની જે આવે છે એની ગ્રીલ એ બધી પાતળીને એવી હોય છે ને ઊંચી હોય છે, તો આપણે આ રીતે સાણસીથી પકડવું. અને હવે મારી ટ્રીક છે કે એમાં દોઢ બે ચમચી જેટલું ફ્રેશ દૂધની તર એડ કરી છે, એટલે કે મલાઈ એડ કરી છે ને બે ચમચી જેટલું દૂધ પણ એડ કર્યું છે. અને ફ્રેશે ફ્રેશ જ કરવાનું છે. જો તમે વાસી એડ કરશો ને તો અઠવાડિયું દસ દિવસ થશે ને તો તમારા ગુંદર પાકમાં થોડી એવી સ્મેલ આવવા લાગશે, એટલે ફ્રેશ દૂધની મલાઈ જ એડ કરવાની છે, વાસી એડ નથી કરવાની. સુખડીમાં પણ મેં તમને ટ્રીક આપેલી છે. તો હવે બધું મિક્સ કર્યું છે ને સરસ એવું બધું મિક્સ પણ થઈ ગયું છે અને ગુંદર પાક આપણો રેડી થઈ ગયો છે. તો હવે આપણે ક્રીશ કરેલી થાળીમાં બધું પાથરી દેવાનું છે. તો આ રીતે ધીમે ધીમે કરીને બધું નીકાળી લેવાનું, દજાય નહીં એની ધ્યાન પણ રાખવાનું છે. અને મારા મમ્મી બહુ સરસ ગુંદર પાક બનાવતા હતા, હું એની પાસેથી જ શીખી છું. તો સરસ એવો આપણો ગુંદર પાક બની ગયો છે. તો આ રીતે પહેલાં તાવીથાથી બધું ફેલાવી લેવાનું છે અને પછી આપણે વાટકો લેવાનો છે કે એકદમ ફ્લેટ તળિયાવાળો હોય ને એવો વાટકો લેવાનો છે, એટલે બધું આપણને ટેપ કરતા ફાવે અને સરસ એવું સેટ પણ થઈ જાય. તો આ રીતે પહેલાં તાવીથાથી કરી લેવાનું છે અને પછી જ આપણે વાટકો યુઝ કરવાનો છે. અને એક વાટકોની થાળી તો સ્પેશિયલ અમારે સુખડીને આવું બધું બનાવવા હું સ્પેશિયલ વાટકો રાખું છું. અને આ વાટકો મારો કરિયાવરનો છે ને મસ્ત એવો આપણે ગુંદર પાક ઠારી દીધો છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ઘી તમને ઓછું લાગતું હતું ને અત્યારે ઉપર આવી ગયું છે ઘી અને મસ્ત એવો ગુંદર પાક થયો છે. પાંચથી દસ મિનિટ જેટલો જ રાખીને મેં એને સરસ એવા પીસીસ કરવા લઈ લીધું હતું. બહુ ઠરવા નથી દેવાનું, શિયાળો છે એટલે બધું જામી જાય છે, એટલે આપણે એને પાંચ દસ મિનિટ જ રાખવાનું છે. તો મસ્ત એવો આપણો ગુંદર પાક બની ગયો છે ફ્રેન્ડ્સ, અને પાંચ દસ મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે એકદમ ઠંડો થઈ ગયો છે. તો આપણે હવે આ રીતે છરીથી એને કાપા પાડી લઈશું. જે સાઇઝના તમારે બનાવવા હોય એ સાઇઝના તમે કાપા પાડી શકો છો, કે આપણે બટકા કહો, ઢેફલા કહો, કોઈ પણ તમે તમારી ભાષામાં જે કહેતા હોય એ આપણે સરસ એવાને ચોસલા પણ પાડી લેવાના છે. તો આ રીતે આપણે ગુંદર પાકના સરસ નાના એવા પીસીસ મેં કર્યા છે, એટલે જમવામાં પણ સહેલા રહે. બહુ મોટા હોય તો આપણે કોઈ લોકો આખું ના જમી શકતા હોય, તો એ રીતે આપણે નાના એવા કર્યા છે મેં અત્યારે. તમે તમારી રીતે કરી શકો છો. તો મસ્ત એવો ગુંદર પાક બની ગયો છે. અને તમને કહેવાનું તો હું ભૂલી જ ગઈ કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રેસીપી સારી લાગે તો એક કમેન્ટ પણ કરજો, અને તમારી કમેન્ટ મને ઘણું બધું મોટિવેશન મળે છે. અને જો કમેન્ટ હશે ને તો મને આગળ કંઈક ને કંઈક બનાવવાનું મન થશે કે આપણે કંઈક ને કંઈક બનાવીએ અને અમારા ફ્રેન્ડ્સને બધું ગમે છે કે સરસ એવી રેસીપી સારી છે. તો આગળ બીજું બધું ઘણું બનાવવાનું છે. ટાઈમ નથી રહેતો, હું એકલી છું પણ છતાં આવું બધું કરતી જ રહું છું. મને પૈસા કમાવાની કોઈ લાલચ નથી, પણ મને એમ થાય કે સારી એવી રેસીપી હોય તો લોકો સુધી પહોંચે.
અને આપણું શુદ્ધ દેશી જે ગામડાનું જમવાનું છે, ગામડાની રેસીપી છે જે હેલ્ધી, એ બધા સુધી પહોંચે, ઘરે ઘર સુધી પહોંચે એ જ મારું મિશન છે. એટલે કે સારી એવી રેસીપી તમારા સુધી પહોંચાડવી છે મારે. મારી ટ્રીક અને ટિપ્સને ફોલો કરશો ને ફ્રેન્ડ્સ, તો આવી જ રેસીપી તમે પણ બનાવી શકો છો. અને સેમ ટુ સેમ રેસીપી બને ને તો તમારા ફીડબેક મારી સાથે જરૂરથી શેર કરજો કે આવી જ રેસીપી તમે પણ ઘરે બનાવી છે. Thank you for watching. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે ફ્રેન્ડ.